આ બનાવને લઈ મકરપુરા પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ એસીપી ડીસીપી સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી પોલીસે સમગ્ર ઘટના અંગે જાણકારી મેળવી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ગુનો ઉકેલવા ડોગ સ્કોડ સહિતની ટીમોને કામે લગાવી હતી ત્યારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ લૂંટવી હત્યાનો ગુનો ઉકેલ્યો છે ક્રાઇમ બ્રાન્ચે લોહીના ડાઘાના આધારે તપાસ કરતાં સોસાયટીમાં જ રહેતા વિશાલ સરોજની હિલચાલ જણાઈ હતી ત્યારે ક્રાઈમ બ્રાન્ચે અને તરસાલી જીબી પાસે વિશાલ હોવાની બાતમી મળી હતી પોલીસે વિશાલને તરસાલી જીએબી પાસેથી પકડી પાડી પૂછપરછ કરતા તેણે નાનાની જરૂર હોવાથી વૃદ્ધાની હત્યા કરી લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી જેના આધારે ક્રાઈમ બ્રાન્ચે વિશાલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાન અને ન્યૂઝ વડોદરા વહેલી સવારે એક વૃદ્ધા સુરજીત કૌર નામના સિત્તેર વર્ષની ઉંમરના છે એમનું લૂંટ વિથ મર્ડનનો કેસ મકલપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો છે જે અંતર્ગત ભાઈલર પાર્ક સોસાયટીમાં જે તરસાલીથી સુસાયની વચ્ચે રોડ આવેલો છે તે રોડ ઉપર જ આ સોસાયટી આવેલી છે જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડવાઈફ બંને એકલા જ જતા હતા બાળકો બહાર રહે છે એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરફુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે જેમાં હકીકત એવી છે કે હસબન્ડવાઈફ જે એકલા જતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપ વાઈફનો પહેલા વાઈફના પહેલા હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને બીટી બુટ્ટીની લૂંટ થયેલી હતી સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીની અને એસીપી ક્રાઇમ ની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી જેમાં પીસીબી ડીસીબી ક્રાઇમ એસઓજી લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી જે ટીમો દ્વારા સીસીટીવીનું ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા આ સાથે સાથે ચેકપોસ્ટ અને નાકા સુધી કે જો કદાચ બારતી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલનાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી સાથે સાથે આ પ્રકારના જે એમો ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો આવતો જતો રહેતો એમના ઘરે અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડા જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુખજીત કૌર છે જે વૃદ્ધાના પડોશી છે એના એટીએમ કાર્ડ બેંકના કાર્ડ અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતા જે વિશાલ સરોજ જે છે એણે આ મર્ડર કરેલાનો ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાં રિકવર કરવામાં આવે એ લૂંટના ઈરાદે જ આ ઘટનાને અંજામ આપ્યો છે એને ખ્યાલ હતો કે આ senior citizen એકલા રહે છે એમની જોડે કોઈ નથી હોતું અને વેલા સવારે બેમને ઉઠી જવાની ટેવ છે અને તેઓ વેલી સવારે આ રીતના ઉઠી ને થોડી વાર બહાર બેસતા હોય છે અને ત્યાર બાદ તેઓ ગુરુદ્વારા અને fresh થઈને ગુરુદ્વારા દર્શન કરવા જતા હોય છે અત્યારે હાલમાં આરોપી અટક કર્યો છે અને આરોપી ની અટક ની ચાલી રહી છે આ એંગલને પણ તપાસવામાં આવશે પણ એ ઓળખ બહુ બાજુમાં જ રહે છે અને ઓળખતો હોવાના કારણે એ ફરીથી ગુનાનું ડિટેક્શન ન થાય અને મરણ જનાર વૃદ્ધા જ હતા બીજા જે એમના હસબન્ડ હતા એ તો ઘરના અંદરના ભાગે હતા તો એમણે કોઈ પણ કોઈ પણ નજરે નજરેજોના સાક્ષી આમાં છે નહીં એટલે કોઈ પણ જાતનું સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે આ વિશાલ જે છે એના જે સ્ટેપ ફાધર છે સુખવિન્દર સિંહ તેમની ઉપર સોળ જેટલા સત્તર જેટલા ગુના દાખલ થયેલા છે જેમાં ચોરીના પછી જે ટ્રકની મોબાઈલ અને ચેસિસ નંબર એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના એટલે ફોરજીજીના ગુના નોંધાયેલા છે સાથે સાથે એક મર્ડદનો પણ ગુનો નોંધાયેલો છે વીસ વર્ષનો છોકરો છે પરણેલો નથી અપણે છે ક્રાઇમ બ્રાન્ચોદરા સિટીમાંથી જ અટકાયત કરેલી છે જે જે અલગ અલગ અમે લોકો કેમેરા જોયા શંકાસ્પદ જોઈ સ્થળ છે એની આસપાસની એના આધારે એક વ્યક્તિ ઉપર શંકા જાય છે કે એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે એક બાઇક આવે છે એને લઈ જાય છે પણ એ જે ભાઈ છે એ એનો મિત્ર છે જેને ધ્યાનમાં નથી કે આ વસ્તુ છતાં પણ એની પણ તપાસ ચાલી રહી છે અને એ જે એની શંકાસ્પદ મુવમેન્ટ છે એના આધારે એના સુધી વિશાલ સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને એને પકડ્યા પછી એને જે કડક પૂછપરછમાં એ તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દામાલ પણ રિકવર થયો છે નાનકડું સર્જિકલ નાઇફ જે કહી શકાય એ પ્રકારના હથિયારથી એણે ઈજા કરેલી છે એનો સાવકું પુત્ર છે એમના જે વાઈફ છે સુખવિન્દર સિંઘના એમના વાઈફ મતલબ એ બેનના આ જે ડિવોર્સ નથી થયેલા પણ સોળ સત્તર વર્ષથી એમની સાથે જ રહે છે અને એ બેનનું આ પુત્ર છે એમના પહેલા પતિનું ચૌદ તારીખથી એ ગુમ છે એટલે આપણે આ એક તપાસનો વિષય રહેશે કે એને કોઈ પ્લાનિંગ કરેલું છે કે એની થી જ કરેલું હોવાનું હાલમાં જે સીનોફ્રાઇમ છે એના પરથી લાગી આવે છે હાલ સુધી કોઈ નથી વડુગરા સ્થિતિમાંથી જ પકડાયેલો છે આ જે છે એ તરસલી જીબી ઓફિસ પાસેથી એને લેવામાં આવ્યો છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ